જય શ્રી રામ. જય માતાજી મિત્રો, બધા સ્ટ્રીમ ઉપર આવી જાઓ, જેટલું બને એટલું જલ્દી જોડાઈ જાઓ મિત્રો, અને સ્ટ્રીમને સપોર્ટ કરો મિત્રો. આપણો ખેતરમાં પહોંચી જવા જઈએ મિત્રો. આજે વહેલા આવી ગયા હતા નોકરીથી, તો ખેતરમાં હેડે આવીએ ઓટો મારવા અને માતાજી દર્શન કરવા જઈએ મિત્રો. તો થયું કે મિત્રોને બતાવી દઈએ. મિત્રો, જે જે મિત્રો નવા ના જોડાણા એટલે જલ્દીથી આવી જાઓ અને સ્ટ્રીમને સપોર્ટ કરો. જેવો સપોર્ટ આગળ કર્યો એવો એવો કરો મિત્રો. અત્યારે પણ એવો ને એવો સપોર્ટ કરો મિત્રો. જલ્દીથી સ્ટ્રીમ પર આવી જાઓ બધા મિત્રો અને સ્ટ્રીમને લાઈક કરો મિત્રો. સ્ટ્રીમને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે શેર કરી દો ચેનલને, સ્ટ્રીમને પણ શેર કરી દો, એટલે સપોર્ટ મળે. બીજું કંઈ નહીં મિત્રો. મિત્રો, આપણું બાઇક પડ્યું જોઈ જોઈ શકો છો. અરે, આપણું બાઇક પડ્યું અને આપણે સાઈડમાં એક્ટિવા પણ મૂકી દઈએ.
અરે આપણું બાઈક જે આપણો મોટો ભાઈ લઈને આવ્યા ને, અરે આપણે એક્ટિવા લઈને આવ્યા છીએ. તો જોઈ શકો છો મિત્રો. તો સ્ટ્રીમમાં સ્ટ્રીમમાં લાઈક કરી દો મિત્રો. અને જોઈ શકો છો ખેતરમાં પહોંચી જઈએ. ખેતરનો વિસ્તાર તમે જોઈ શકો છો આજુબાજુનો, મસ્ત લીલો લીલું સમ મિત્રો બધું. અને સ્ટ્રીમનો મિત્રો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, ના કર્યું હોય તો. જેટલું બને એટલું સ્ટ્રીમને લાઈક કરો મિત્રો. અને મતલબ કે આપણે એક ચેનલ મોનિટાઈઝ આઠ નવ હજાર સબસ્ક્રાઈબર થયા, કમ્પ્લીટ થવા આવ્યા મિત્રો. એ ચેનલ આપણી મોનિટાઈઝ અને એમાં પણ સારો સપોર્ટ મળી રહ્યો મિત્રો. તો એ ચેનલ બ્લોગને નહીં, એટલે કંઈ આપણો મતલબ કે આરે બ્લોગને અલગથી બનાવી, જેમ કે એ રહી તો એક સ્ટુડિયો સ્ટુડિયો હોય ને એ ટાઈપ ચેનલ મિત્રો. તો તમારો કોઈ પ્રશ્ન હોય તો મિત્રો બોલો, એટલે આપણો જવાબ આપીએ તમે. એ સ્ટુડિયો હોય ને એ ટાઈપની ચેનલ મિત્રો. મિત્રો સપોર્ટ સારો મળી રહ્યો, સ્ટ્રીમમાં પણ જોનારા મિત્રો ઘણા આવી જોઈએ મિત્રો. તો સરસ કે મિત્રો, જેવો સપોર્ટ આજ કર્યો અને એવો મિત્રો હંમેશા કરતા રહેજો. તમે જોઈ શકો છો મિત્રો, અરે ડાપડો બાપડો બધું કેવું કેવું ઉગ્યું ખેતરમાં. અને સામે આપણું મંદિર તમે જોઈ શકો છો, ત્યાં આપણો હજુ પહોંચવાનું આ એક બીજું મંદિર. તો મિત્રો સ્ટ્રીમને લાઈક કરો અને આપણા આપણા મતલબ કે મિત્રો જે જે જોડાણા હોય એટલે કોમેન્ટ કરી દો મિત્રો કે અમે જોડાઈ જઈએ એ રીતની. તો મિત્રો આપણા મિત્રો જોડાણા હોય તો હજુ તો કોમેન્ટ આવી ગઈ હોય મિત્રો, પણ હજુ સુધી આપણા વ્યવહાર આવ્યા નથી જોવા. તો હજુ એ બધા આવશે એટલે ત્રણસો ચારસો જણા ટોટલી જોનારા થઈ મિત્રો, એટલે ખૂબ સારી વાત કહેવાય. અને સ્ટ્રીમને સપોર્ટ કરી દો મિત્રો. અને સ્ટ્રીમનો બને ને એટલો મિત્રો વધુમાં વધુ સપોર્ટ કરો, ચમકો તમારા સપોર્ટથી જ મિત્રો આગળ જશું. તો મિત્રો તમે જોઈ શકો છો ખેતરમાં પહોંચ્યા છીએ હજુ તો. અને મતલબ કે હજુ આપણે ત્યાં મંદિરે પહોંચ્યા નથી, પણ હવે પહોંચવાની તૈયારી છે મિત્રો. તો થયું કે લાઈવ થઈ ગઈ અને મિત્રો સાથે વાત કરી. અને તો મિત્રો જલ્દીથી વાત કરવા જોડી જાઓ મિત્રો, અને કંઈક કોમેન્ટ કરો એટલે આપણે તમારા આપણે બધા વાતો કરીએ મિત્રો સાથે મળીને. જોઈ લે મિત્રો, આપણે મંદિરે પહોંચી જઈએ. એ સામે જોઈ શકો છો મંદિર, ત્યાં આપણે પહોંચી જઈએ. અને હવે થોડા ટાઈમમાં મિત્રો નવરાત્રિ આવવાની હા, તો મતલબ કે હજુ થોડા ટાઈમમાં હવે નવરાત્રિ આવવાની તૈયારી અને સરસ કે મિત્રો નવરાત્રિ હવે નજીકમાં આવી ગઈ. મતલબ કે બાવીસ તારીખે નવરાત્રિ હ, તો સારું કે મિત્રો. તો મિત્રો લાઈક કરી દો, જય માતાજી લખજો મિત્રો, સ્ટ્રીમમાં જોડી જાઓ અને જય માતાજી લખજો. તો મિત્રો આજે માતાજીનું જૂનું મંદિર, આ એક નવું મંદિર. તો જય માતાજી લખજો સ્ટ્રીમમાં અને જલ્દીથી જોડી જાઓ સ્ટ્રીમ પર, સ્ટ્રીમને સપોર્ટ કરો મિત્રો. જોઈ લો મિત્રો, આપણે મંદિરે પહોંચી જઈએ ફાઇનલી. તો મિત્રો આપણે અહીંયા હાલ બેસીને તો જોઈ શકો છો, મતલબ કે દીવો તો કરી દીધો મોટા ભાઈ. જોઈ લો મિત્રો, તો જય માતાજી લખો મિત્રો અને સ્ટ્રીમને સપોર્ટ કરો. જોઈ લો મિત્રો, દીવા દીવાબત્તી ઓકે થઈ ગયા, તો આપણે દર્શન બર્શન કરીએ. પણ તમે મિત્રો ખાલી જય માતાજી લખી દો. જે જે મિત્રો જોવાના હોય એરિયા બધા જોઈ શકો છો મિત્રો, સામે મંદિરે મંદિર. જય માતાજી લખો મિત્રો. આપણે દર્શન કરી લઈએ પછી નીકળીએ. આપણે દીવાબત્તી કરી દઈએ, અગરબત્તી કરીએ મતલબ કે. તો મિત્રો, જે જે મિત્રો જોવાના રહ્યા, જય માતાજી લખો મિત્રો, સ્ટ્રીમને સપોર્ટ કરો. મિત્રો, અંદર મંદિરમાં બેસીએ અને દીવો બીવો કરીએ મિત્રો. માતાજીનો દીવો તો થઈ ગયો ઓલરેડી, તો આપણે દર્શન કરી લઈએ. What okay, હજુ મતલબ કે જે ચેહરમાં જઈ શિકોતરમાં. જય માતાજી ભાઈ. સ્ટ્રીમને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હા, ના વ્યાને નહીં આવ્યો, બાય એક્ટિવા લઈને આવ્યો. યમરાજ મહેસાણા હું હાલ જ મહેસાણાથી આવ્યો ભાઈ. મહેસાણા ડિવિઝનમાં ગયો હતો બસના કોમથી. તો આપણો મહેસાણા હાલ જ જઈને આવ્યા મિત્રો, પણ સ્ટ્રીમમાં લાઈવ થયા તો સારું હતું, પણ નહીં થયા મિત્રો, કેમ કે સેન્સર આપવા ગયા હતા આપણે. આપણો મિત્રો ડાભી ગામમાં ઊંઝાના પાસે આવી, તમે જોયું જ હશે. મહેસાણાના રહેવાસીઓ એટલે મિત્રો ડાભી ગામની મુલાકાત તો થઈ જશે. ચલો, ડાભી ગામ ત્યાંના. હા.
આગળ મૂકીને
ચેડી મેલી.
હવે તે મૂકજે મૂકજે.
હે? એક્ટિવા લેતો આવ.
હા.
દીવો તો ચાલુ નહીં. હમ. હે? ઓહો ક્યાં?
વાડો.
વાટ.
આપણે ડાભી ગોમાં ત્યાં ના આવીએ ભાઈ, ડાભી. ઊંઝાથી યુટ્યુબર જોડાણો ભાઈ, તો ઊંઝા પણ આપણે મતલબ કે ઊંઝા પણ આવવાનું તો હોય જ છે. તો ભાઈ, જેટલા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરશે એમને આપણે પણ સબસ્ક્રાઈબ કરશું, સપોર્ટ કરશે મિત્રો. તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીએ છે તો હું તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીશ અને સપોર્ટ કરીશ મિત્રો. તો ના કરીએ તો કરી દેજો. આ છે ઊંઝા વ્લોગ. હાય, જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. આપણે પણ ઊંઝાના બાજુના જ ગામના છીએ મિત્રો, ઊંઝાની બાજુમાં જ રહીએ છીએ મિત્રો આપણે. તો મતલબ કે આપણો ઊંઝા તો ઊંઝાનો મતલબ કે બ્લોગનું સીન આવી જ ગયો છે અંદર પ્રોફાઇલમાં. કેમ કે ઊંઝા તો આપણે ડેલી જવાનું હોય જ છે. ત્યાંથી તો આપણે બસ પકડી અને આવીએ ઘરે. આપણે ડાભીના રહેવાસી છીએ મિત્રો, ડાભી ગામમાં ત્યાં પણ રહીએ છીએ આપણે. તો ઊંઝા તો આવવાનું હોય જ છે મિત્રો. તો જે જે મિત્રો નવા ના આવ્યા હોય એ આવી જાઓ જલ્દી. સામે જોઈ શકો છો ખેતર અને આપણે બેઠા છીએ શાંતિથી હાલ. સ્ટ્રીમમાં જોડી જાઓ મિત્રો જલ્દીથી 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 જલ્દીથી. મિત્રો, સ્ટ્રીમને સપોર્ટ કરો. હવે કમિંગ સન નવરાત્રિ આવવાની મિત્રો, તો નવરાત્રિમાં મતલબ કે ધૂમ મચાઈ દેવાની. આપણો યુટ્યુબ ચેનલમાં ધૂમ મચી જવા મિત્રો, જેમ કે રોજ રાત્રે આપણે સ્ટ્રીમ કરશું અને એ પણ સાદી, મતલબ કે નવરાત્રિ એટલે સાદા, મતલબ કે ગઈ નહીં, ડીજે ઉપર નહીં, પણ મિત્રો સાદી નવરાત્રિ આપણે થાય એ તમને બતાવીશું. આપણે રોજ લાઈવ લાઈવ સ્ટ્રીમ કરી દેવું ચાલુ એટલે અને નોરતો કા જતા રહો મિત્રો. તો મિત્રો, આદન નવરાત્રિમાં ધૂમ મચાઈ દેવાની. તમે ક્યાંથી જોડા છો એ કોમેન્ટ કરજો અને સ્ટ્રીમને લાઈક કરો મિત્રો. તમારા મિત્રો સાથે સ્ટ્રીમને શેર કરી દો મિત્રો, જેથી કરી સપોર્ટ મળે મિત્રો આપણને. તો તમારા સપોર્ટની પણ જરૂર હોય મિત્રો. જલ્દીથી જોડે જાઓ મિત્રો સ્ટ્રીમ પર અને સ્ટ્રીમને સપોર્ટ કરો. ક્યાંથી જોડાવશો એ કોમેન્ટ કરી દો મિત્રો, એટલે ખ્યાલ આવે મિત્રો. આજુબાજુના રહેતા હોય તમે તો ખ્યાલ આવે. તો જલ્દીથી આવી જાઓ સ્ટ્રીમ પર અને સ્ટ્રીમને સપોર્ટ કરો મિત્રો. તો સુધી જે મિત્રો ના જોડાણ એ આવી જાઓ.
ભાઈ લઈ જાઓ લઈ જાઓ. મિત્રો, જેટલા મિત્રો નવા ના જોડાણા એને જલ્દીથી આવી જાઓ. તો ભાઈ સરસ કહેવાય. અને સ્ટ્રીમને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો કરી દેજો, કેમ કે જેટલા આપણો સબસ્ક્રાઈબ કરશે, આપણો સપોર્ટ કરશે ને એ બધાને આપણે સપોર્ટ કરવાનો જ છે. તો મિત્રો, ના ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો કરી દેજો, ચમકા આ નવરાત્રીમાં ધૂમ મચાવવાની હા. અને કલાકાર પણ આવવાનો મિત્રો, દિલીપ ઠાકોર, તો એનું પણ આપણે લાઈવ સ્ટ્રીમ કરવાના જ છીએ. તો મિત્રો, તમે જો અત્યારે સબસ્ક્રાઈબ કરશો ને તો તમને એટલો ફાયદો થયો કે તમારા ચેનલ હું લાઈવ થયો ને એટલે તમારું દી મતલબ કે સ્ટ્રીમની નોટિફિકેશન પહોંચી જાઓ. ને જય માતાજી ભાઈ. તો મિત્રો, તમે જો સ્ટ્રીમને લાઈક કરીએ છીએ, ચેનલને સબસ્ક્રાઈબ કરીએ છીએ અને નોટિફિકેશન ઓન કરી છે ને તો મિત્રો તમારું જે સ્ટ્રીમની નોટિફિકેશન પહોંચી જાઓ. પછી આપણે નવરાત્રિમાં લાઈવ થશું ને એ બધું તમારા સુધી પહોંચી જાઓ. પણ જો મિત્રો તમે સ્ટ્રીમને લાઈક નહીં કર્યું હોય અને ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય ને તો તમને એટલું નુકસાન થશે ને મિત્રો કે તમારો જે વિડીયો મતલબ કે લાઈવ સ્ટ્રીમનું ઓપ્શન જ આવશે નહીં તમારા સુધી, લાઈવનું ઓપ્શન લાઈવ આવશે જ નહીં તમારા સુધી મિત્રો, પહોંચશે જ નહીં. તો મિત્રો એ ભૂલ ના કરતા, ન સ્ટ્રીમને મતલબ કે લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણો વિડીયો મિસ ના થઈ જાય મિત્રો. વિડીયો મિસ થયો તો વાંધો નહીં, પણ સ્ટ્રીમ મિસ ના થાય, સમજ્યા તમે? સ્ટ્રીમની નોટિફિકેશન તમારું સુધી પહોંચશે ને મિત્રો તો મતલબ કે એટલું ખબર પડશે કે આપણો નવરાત્રિમાં મતલબ કે બધી મતલબ કે ઘણો આપણો વિડીયો બનાવવાનો છે અને લાઈવ સ્ટ્રીમ પણ કરવાની છે ગરબાની. તો મિત્રો તમે મતલબ કે સ્ટ્રીમને લાઈક કરીએ છીએ અને ચેનલને સબસ્ક્રાઈબ કરીએ છીએ ને તો તમને એટલો ફાયદો થયો અને નહીં કર્યો તો એટલું નુકસાન થાય તમને કે તમારો દી વિડીયો જ નહીં પહોંચે અને લાઈવ સ્ટ્રીમ પણ નહીં પહોંચે મિત્રો. તો એટલું કરીને જય માતાજી લખી દો મિત્રો, અને તમારો કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો મિત્રો, અને જલ્દીથી જલ્દીથી જોડી જાઓ મિત્રો સ્ટ્રીમ પર, અને જેટલો બને ને એટલો સપોર્ટ કરો મિત્રો. તો હાલ મંદિરે બેઠા જોઈ શકો છો.
વહેલા આવતા હશે.
ઓ મહેમાન આવ્યો તો પેલું સેન્સર લઈને આવ્યો તો તે હાલવાનું હતું, તે હાલી નથી બરોબર ઘેર ખાઈને હેડે તું બે વખત જો તે ઉપડા ઉપર છે ને તો આવો જબરું રોજડું જાય.
ગુલાબ વાય જો ખાલી તો છે ગુલાબ.
હમ
નોરતા તો ફૂલ આવશે હો બોડી. એટલે હે ને એટલે નોરતા
તો ભાઈ
એટલે વચ્ચે તો પેલી એ નહીં આવતી ગોતી નર્સરી આવે.
હા હમ હા, કપ જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. જો મિત્રો બીજા પણ તમે જોડાઈ જાઓ, સ્ટ્રીમને સપોર્ટ કરો મિત્રો, એટલે મતલબ કે તમારો સપોર્ટ હશે તો આપણે આગળ જઈશું મિત્રો. તો જલ્દીથી સ્ટ્રીમને સપોર્ટ કરો અને જલ્દીથી મિત્રો જોડાતા હોય તો જલ્દીથી જોડી જાઓ, ચમકો હજુ આપણો મિની વ્લોગ પણ બનાવવાનો હ. તો મિની વ્લોગ બનાવવા માટે હવે સ્ટ્રીમને એન્ડ કરવી પડશે એવું લાગે મિત્રો. તો મિત્રો સ્ટ્રીમને હવે એન્ડ કરી દઈએ એવું લાગે. તો જોડાવા જેટલા જોડાણા એટલો બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો.